કારઝાર ગરમીથી બચો પશુ પક્ષીઓ માટે જીવદયા પ્રેમીઓનો અભિયાન બારડોલીના ડોગ લવર્સ ગ્રુપ દ્વારા ચકલીઓના માળખાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું ડોગ લવર્સ ગ્રુપ બાડોલી દ્વારા લુપ્ત થતી ચકલીઓની પ્રજાતિને બચાવવા ચકલીના માળખાનું વિનામૂલ્યે વિતરણ ડોગ લવર્સ ગ્રુપ બારડોલી દ્વારા દર વર્ષે ચકલીના માળાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવે છે હેલો एवरीवन માય નેમ ઇઝ પાયલ ચૌહાણ ગુડ ઇવનિંગ આજ આજના રોજ અમે બધા વોલેન્ટિયર્સ મળીને ડોગ લવર્સ અને પશુઓ માટે અમે લોકો આ આ વિનામૂલ્યે કરી છે અહીંયા બધાને પશુઓ માટે તથા પક્ષીઓ માટે ઇન્કલુડિંગ ડોગ એવરી એવરી ઇન્ડિવિજ એ લોકો માટે અમે લોકો અહીંયા વિતરણ કરી રહ્યા છે તમે તો અત્યારે જાણો જ છો કે કેટલું ટેમ્પરેચર હાઈ છે ગરમીનું અને આપણે બધાઓને ધ્યાન માં લઈને પશુઓ માટે તથા ડોગ માટે આ રીતે બધું આયોજન કરવામાં આવ્યું છે આ બધું વિના મૂલ્યે છે તમારે ખાલી અહિયાં પિક કરીને તમારા ઘરના બારણે તથા તમારા આજુબાજુના એરિયામાં પાણી ભરીને આ વસ્તુનું વિતરણ કરવાનું છે આ આયોજન અહીંયા સ્વામિનારાયણ મંદિરની બહાર કરવામાં આવ્યું છે તમે શું કહેવા માંગો છો મારું બસ એટલું જ કેવું છે કે આપણે એક બે રૂપિયા જેટલું તો નહિ પણ બને એટલું ટ્રાય કરવાની કે આપણે એ લોકોને જેમ બને એમ આપણે પાણી અને જે પણ કંઈક રહેવા મૂકવાની જગ્યા એ આપણે કરી શકીએ શું અને પછી અમે લોકો બધા ટ્રાય કરીશું કે આગળના આયોજનમાં અમે બને એટલું આમ સારું અમારાથી થાય એટલી સારી વસ્તુનું આયોજન કરી શકશો મારું નામ મેહુલસિંહ મુકેશસિંહ દેસાઈ છે બારડોલી વિભાગ સમાજ અગ્રણી છું રાજપૂત સમાજના અમે ભાઈઓ ભેગા થયા ડોગ લવર ગ્રુપમાં જોડાયા છે અને આજે અમે વિના મૂલ્યે પક્ષીના માળા માટેનો એ અને પાણી માટેની ટ્રે અમે આપીએ છીએ અત્યારે તમે જોઈ શકો છો કે તાપમાન એટલું બધું હાઈ છે કે જેના કારણે મૂંગા જીવો પણ પાણી વગર એ થાય છે તેના માટે અમે અહીં જોડાયા છે અને બારડોલી ડોગ લવર ગ્રુપને ખૂબ ખૂબ ધન્યતા આપીએ છીએ કે આટલું મોટું કાર્ય કરી રહ્યા છે અને ખાસ કરીને પ્રતીકભાઈ દેસાઈ અને એમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન મારું નામ પ્રતીકભાઈ રાજાનાસે દેસાઈ છે હું બારડોલી ડોગ લવર્સ નો ફાઉન્ડર છું અમે લગભગ 12 13 વર્ષથી બારડોલીની જનતાને દર ઉનાળે સેવા આપી રહ્યા છે જેવી રીતના પક્ષીના માળાનો વિતરણ અને પાણીના કુંડનો વિતરણ અમે દર ઉનાળે કરીએ છીએ અને તમે જાણો છો એ રીતના કે ચકલીઓની આજે જે 5g ના લીધે નામ શેષ થવા પડશે અને આપડે ચકલી નું પાછું સંરક્ષણ કરીને આગળ વધી શકીએ અમે લગભગ બાર થી તેર વર્ષથી કરીએ છીએ રિપોર્ટ જનસાક્ષી ન્યૂઝ બારડોલી